ગરમી કેટલી છે?
ગરમી બહુ છે.
ગાડી જ ને હાલતી.
કે મારા મમ્મીને અને મારા પપ્પાને કે એક સરપ્રાઈઝ ગિફ્ટ દેવાની. મને શું ખબર ટેમ્પો આવ્યો છે હવે.
શું રે ભાઈ, કેની આ?
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાના ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. આખે તો આપણે નવી ટી શર્ટ લાવ્યા છે. આખી જો આખી આપણે આ જોડી છે, તો કહી દેજો કેવી લાગી જરી કમેન્ટ કરી દેજો. અને આપણે રેડી થઈને આપણે જવાનું છે થોડુંક બહારગામ, કેમ કે થોડું ઘણું છે કે મારે કામ છે કે એટલા માટે છે કે આપણે બહારગામ જવાનું છે. અત્યારે તો જો તડકાને કે મારા બા મારા પપ્પાને જવા બેઠા છે ને આપણે છે કે થોડુંક તડકાનું બહાર જવાનું છે, તો કામ છે કે એટલે જરૂર એટલા માટે બહારગામ જવું હે.
જવું ભાઈ, તૈયાર થઈને
બહારગામ જવું હે, જાવ કે?
કેમ જાવું આમ છું?
આમ તો જાવું કામ હે કે સરી કેવું
જાવ.
જાવ કે બાપુ?
જય માતાજી, બાપા સીતારામ.
હા ભાઈ, હું કામે જવું છે પણ મને કેવું જોઈએ કે નહીં?
એમાં શું ના કે થોડું ઘણું પર્સનલ કામ ન હોય કે
પછી કામ મને કેવું પડે ભાઈ.
કેવું પડે?
હા,
એ તો થોડું કામ છે કે તે ભાઈબંધ હારે જાવ છો.
હવે હાસે પણ કામ થોડું તો તરીકે થોડું જવાય, તરીકે કેવો છે?
તડકો તો એ તો સાચી વાત.
જાઓ ભાઈ.
આપણે કે ભાઈ કામ જવાનું છે, બ્લોગમાં રહેજો કન્ટિન્યુ, તમને આગળ જતા ખબર પડી જશે ક્યાં જવાનું છે ને. ફેમિલી તો અત્યારે છે કે આપણે અશોકભાઈના ઘરે પહોંચી ગયા છીએ. અશોકભાઈની સાથે આપણે જવાનું છે. કા ભાઈ, કેમ કર જવું?
ખરીદી કરવા.
ખરીદી કરવા જવું? હા હા, તો ફેમિલી અમારે બંનેને છે કે મોવા જવાનું છે. હા ભાઈ, ગાડી હકાવવાના છે. હે,
ખરીદી કરવા જઈ, એની ખરીદી કરીને નક્કી નહીં હજી.
એવું છે. અમારે ભાઈ ખરીદી કરવા જવાનું છે, તમને કે ખબર પડી જશે. ફેમિલી તો અત્યારે આપણે કે પેટ્રોલ પંપે પહોંચી ગયા છે, તો આપણે ગાડીમાં કે પેટ્રોલ એવું ખૂટી ગયું કે તો અશોકભાઈને કે પેટ્રોલ પુરાવો રાખી દીધા છે ને હવે કે મોવા જવાનું છે. પેટ્રોલ પુરાવો પડે ના હોય તો પૂગે એમ નહોતી. પૂરા લીધું કે ભાઈ?
હમ.
હવે પૂગી રહે ને?
હા,
હા, નકર લગે અધ વચ્ચે કે રાખે એમ હતું.
ફોન કરી દીધી, ફોન કરી દીધી.
હે, ફૂલ કરી દીધી. હાલો હવે ફૂલ થઈ ગયા, હવે વાંધો નહીં, હવે જાય મોવા. એમને હજી અમે કે મોવા નથી પૂગ્યા ને ત્યાં છે કે બે જગ્યાએ ઊભા રહી ગયા. આજે છે કે લૂ બહુ પડે કે એટલે મને બે જગ્યાએ ટેન્શન લેવા પડ્યા. હજી ભાઈ છે કે મોવા નહીં પુગાય.
ગરમી કેટલી છે?
ગરમી બહુ છે,
ગાડી જ ને હાલતી.
ગાડી જ નહીં હાલતી હે ને. એ ભાઈ એક ગાડી અકા કે લૂ એકલે વી આવે કે બે જગ્યાએ ઠંડુ કરીને હાલ ખેડે કે બીજી જગ્યાએ પાછા આવ્યા છે. આ ખેડે શેરડીનો રસ, એ પેલા સોડા પીધી. એમને તો આપણે શેરડીનો રસ છે કે આવી ગયો છે. હાલો બધા શેરડીનો રસ પીવો, ઠંડો ઠંડો મસ્ત મજા. હવે ભાઈ રેડી ને?
હવે રે,
હવે લૂ નહીં લાગે ને બહુ? હવે ભાઈ મોં પુગાડી દે તો.
હવે મોવા સીધા.
હા બસ એમ હે કે ઠેઠ બપોરના 12 વાગ્યા નીકળેલા છે, હજી ઠેઠ 2-3 વાગ્યા પૂગશે એવું લાગે.
એક સ્ટેશન કરવું, હે એક સ્ટેશન કરવું હવે?
હા નહીં, હવે ના કરવું.
આઈ
ના ના નહીં નહીં, હવે પેલા મોં કામ પતાવી લઈ કે પછી કરશું.
ને કરવું તો વળતા સ્ટેશન વધી જાય હો બા.
હા હા, વળતા કાંઈ વાંધો નહીં.
તો
અત્યારે કે પેલા કામ જરૂર હે, કામ બહુ ખાસ છે એટલા માટે આ ભાઈ કે સ્ટેશનમાં લુસા ને હતા ઠેઠ બપોર પછી ના પુગાડશે એવું હે. અત્યારે કે શેર રસ પી લે, ઠંડુ થઈ જાય પછી જાય.
ફાઇનલી તો આપણે પહોંચી ગયા છીએ મહુવામાં અને આપણે જે ખાસ કામ હતું ને એ હવે તમને જણાવી દઉં, કેમ કે આજે કે મારા મમ્મીને અને મારા પપ્પાને કે એક સરપ્રાઈઝ ગિફ્ટ દેવાની છે. કેમ કે કીધું ને કે કાંઈ મેં આપ્યું નહોતું કે તો હે કે આજે મારે કે સરપ્રાઈઝ ગિફ્ટ દેવાની છે, એટલે આપણે આવ્યા છે Electric ની દુકાને. તો અશોકભાઈ જઈને કે Electric જોવાય મીડા છે. આપણે લેવાનું છે એક સરસ મજાનું ફ્રીજ, કેમ કે અમારે ફ્રીજ તો નથી, ખાલી ગોળા ને એવું હોય તો ફ્રીજનો મેં પ્લાન બનાવ્યો કે મારા મમ્મી અને પપ્પાને એટલા માટે કીધું નહોતું કે એને સરપ્રાઈઝ દેવાની છે કે એટલા માટે તો અમે અત્યારે હે કે ખરીદી કરવા આવ્યા છીએ ફ્રીજની. એટલે ઉનાળાનું સિઝનની હે કે ફ્રીજ બ્રીજ ને એ બધું ઠંડુ પાણી પીને ઠંડુ બધું વસ્તુ રહી શકે, એટલા માટે કે મેં એવો પ્લાન બનાવ્યો કે મારા મમ્મી પપ્પાને કીધા વગરનો હોય કે આપણે બજેટનો ફ્રીજ લઈ લઈએ. તો આવ્યા છે અમે Electric ની દુકાને, હવે અંદર જઈએ અને ફ્રીજ બ્રીજને જોઈએ. ફેમિલી તો અત્યારે કે આપણે Electric ની દુકાનમાં આવી ગયા છે ને આપણે લેવાનું હતું એક ફ્રીજ. બધા મોડલ હે કે એમાં કે હવે અમે બે જોઈ છે કઈ સિલેક્ટ કરવું હોય, હાલ લાગશે સિલેક્ટ કરશું. હજી અમારા ભાઈને થાય કે જોવા મૂકી દીધા છે. આવ્યું હોય કે પસંદ?
પસંદ જ છે.
પસંદ જ છે. હા, એટલા બધા ફ્રીજ છે, એમાં ગમે એક સિલેક્ટ કરવાનું છે, ભાઈ તમને બતાવી. ફેમિલી તો આપણે કે ફ્રીજની ખરીદી કરવાની હતી, તો અત્યારે કે આપણે કમ્પ્લીટ ખરીદી થઈ ગઈ છે અને ફિક્સ કરી લીધું છે. કઈ ફ્રીજ લેવાનું હતું એ કેશ બેશ બધું આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. બધું ઓકે થઈ ગયું ને ભાઈ?
ઓકે, વાહનને ભરી લેવું.
તો કેવું છે એ તમને તો હે કે ઘરે જઈને જ ખબર પડશે. અને તો આપણે કે બધું કામ કમ્પ્લીટ કરી લીધું છે. હવે બીજું બધું કામ છે કે પછી બહાર જઈને કરશું. ફેમિલી તો આપણું કામ છે કે કમ્પ્લીટ થઈ ગયું છે ને આપણી Shopping કમ્પ્લીટ થઈ ગઈ છે અને જો બિલ હાથમાં આવી ગયું છે. હવે અત્યારે અમે બહાર આવ્યા છીએ અને વાહનની વાટે છે. ઘેર જઈને તો આપણે અનબોક્સિંગ કરવાનું છે. મારા મમ્મી પપ્પાને સરપ્રાઈઝ દેવાની છે. કોઈને કીન તો નહોતા આવ્યા કે ફ્રીજ લેવા જાય, તો ઘેર જઈને હવે એનું શું રિએક્શન આવે એનું કંઈ નક્કી નથી. ફેમિલી તો અત્યારે કે ફાઇનલ આપણું વાહન આવી ગયું છે. એમાં જો આપણું ફ્રીજને કે કમ્પ્લીટ ભરી લીધું છે. જો આવડું મોટું ફ્રીજ છે. જો ટેમ્પો હતો કે અમારા ગામનો આવેલો તો હે કે એની અંદર આપણે ભરી દીધો. હવે એ હે કે આપણે ઘરે મૂક્યા છે. પછી હવે હે કે અમારે જવું છે નાસ્તો કરવા, બહુ ભૂખે લાગી ગઈ છે. તો આ તો કામ કમ્પ્લીટ થઈ ગયું, તો હવે જઈએ આપણે નાસ્તો કરવા. હવે ભૂખ લાગી ગઈ ને ભાઈ? તો ઠેક. હવે હે કે ભૂખ બહુ લાગી ગઈ છે તો ઓર્ડર આપી દીધો. થોડીક વારમાં આવે પછી નાસ્તો બાસ્તો કરી લઈ. એમણે અત્યારે જો આપણે ભાજી ને પાવ ને બધું આવી ગયું છે તો કમ્પ્લીટ. હા ભાઈ તો સારું થઈ ગયા છે. હા, ભૂખ લાગી ગઈ ને?
ખાવાનું શરૂ. હા ખાવ છો મસ્તી ભાજી.
હાલો કરો સાલો. હાલો બધા નાસ્તો કરવા. તમને દાદા જમીન છે કે આપણે વીએ છે પાસે બધા આટા મારો. આપણે જે સામાન ખરીદી કરવા એ તો થઈ ગઈ. હવે કે અશોકભાઈને ખરીદી કરવાની છે. હવે હે કે હવે એના માટે આવ્યા છે આપણી દુકાને જોવા માટે, આપણને વસ્તુ મળી રહે તો ખરીદી લેશું એના માટે પણ એવું છે. તો અત્યારે કે હવે અમે બધે જોઈએ છીએ દુકાન ખરીદી લીધી એમને.
હા,
જો આ મિશન હે, જોઈએ આવું કંઈક મિશન હે તો મસ્ત હે. હા, કપડાં ધોવાનું. હવે અહીંથી નહીં ધોવા પડે, અહીંથી નહીં ધોવા પડે.
કપડા છે નહીં તો તો કપડા નાખીને
હવે કોઈને અહીંથી નહીં ધોવા, નાખી દેવાનું એટલે ધોવાઈ જાય. અમને કહેતો હું ક્યારેક ધોવા આવે.
આપણે નાવું હોય તો આમાં શું પીડી જવાનું.
હા એ ભાઈ આપણે નો આવીએ, ખાલી કપડાં ધોવાનું હોય, આપણે કાંઈ ન આવીએ. અમારે ક્યારેક ધોવા હશે ને તો આ ભાઈને ઘેરે વીએ જવાનું કા.
હા,
હા એટલે ભાઈ આની અંદર મિશીનમાં નાખીને જો અંદર જો હે જોઈએ અને શું કહેવાય ભાઈ?
તમને નામ ના આવડતું?
નહીં, મને નામ નહીં આવડતું.
વોશિંગ મશીન.
વોશિંગ મશીન. વોશિંગ મશીન વાળા અશોકભાઈ થઈ ગયા છે હવે. એટલે આમાં ગમે તેવા કપડાં બહુ મેલા થઈ ગયા કે એટલે મશીનમાં લઈને વયું જવાનું. હવે કે વાહને બોલે લીધું છે, પછી છે કે એક આ મશીન આપણે ભરી લેવાનું છે. ફેમિલી તો અત્યારે જો વાહન આવી ગયું છે ને આપણે મશીન છે કે આખું ફિક્સ કરી દીધું છે વાહન અંદર, જો બંધાઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે કે ઘેરે વયું જશે ને આપણે ફ્રીજ તો વી ગયું ઓલા વાહનમાં ને બીજો ટેમ્પો બોલે લીધો, તેમાં તો મશીન ચડાવી દીધું છે.
આ પાછો
હવે એ બંને વસ્તુ વહી જાય ઘરે. હવે ફેમિલી તો અત્યારે જો એ બધું કામ તો આપણે કમ્પ્લીટ કરી લીધું છે ને ગાડી પેક થઈ ગઈ છે ને હવે જાય છે એ ઘરે. હવે કાંઈ બાકી રહ્યું તમારે?
નહીં, કાંઈ બાકી.
હવે ભાગવું ને ઘરે. હવે હે કે ફેમિલી હવે અમારે જવું છે ઘરે, આપણું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું. ફાઇનલી ફેમિલી તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઘરે. અને ઘરે તો હજી કોઈ નહીં છે કે મારા પપ્પાને કે મારા બાને કોઈને ખબર નહીં કે ફ્રીજ આવે છે. હજી વાહન તો નથી આવ્યું, આપણે પહેલાં પૂગી ગયા છે, વાહન હેલો આવતો છે, કોઈને ખબર નથી કે ફ્રીજ લાવવાનું હતું કે નહોતું લાવવાનું. હું તો મારા કામથી ગયો એવું કંઈ ગયો તો હોવાનું કે કોઈને ખબર નથી કે ફ્રીજ આવવાનું છે. અત્યારે જો બધા કે કામમાં હે. ઠીક, વાયર કાપતા,
વાળ થોડે કાપતા, લીમડો કાપતા. હા હા, કઈ ને કપાઈ ગયો.
લીમડો કાપતા, કપાઈ ગયું? કપાનો એટલે કે પૂરું કરી નાખ્યું.
ના ના, અડધો
પૂરું તો કઈ નહીં. શું ફેમિલી?
અડધો કપાળો, અડધો અડધો કપાળો.
અડધો જ કપાનો.
હવે તો હોરવાનો બાકી.
ઠીક, હોરન બાકી. ના જો વાઈટ ને એવું બધું કાપીને આવે છે. હા, વી આવ્યા ફેમિલી. તો અત્યારે જો મારા બા ને મારા પપ્પા ને બધા હે કે ઘરે વી આવ્યા છે. કાં ભાઈ,
હવે ટેમ્પો કેમ આવે?
કાં આવે?
આમ તો નહીં આવેલો આવે.
હા, એટલે તો કઈ ખબર નહીં ભાઈ.
લે, એમાં કાંઈક છે તો પાછું.
આવ્યો તો.
હા, જો અમારે ઝોન જો હવે જો ટેમ્પો આવી ગયો છે. કોને ખબર કેમ આવ્યો એ કઈ ખબર નહીં. આ બાજુ આવ્યો હશે, આમ આમ કંઈક વટવાનું હશે એવો હશે. એટલે આમ કંઈક વટવાનું હશે,
હે, શું હે આમાં?
મને શું ખબર. ટેમ્પો આવ્યો છે હવે.
એ આયા પેલો હે ને
અહીંયા તો વેલો છો તો આપણે ભાઈ કઈ ખબર નહીં શું છે નહીં. આ તો કંઈક અવડું મોટું બોક્સ લઈને આવ્યા હે.
પાયા એવું કંઈક છે તો નહીં?
છે તો ખરું, પણ આ ભાઈ તો કઈ કહેતા ને એ બધું વસ્તુ ઉતારો મીડા પણ
પાયા હોય કે આ કોણ હોય કોને ખબર? આવડે અહીં ઉતારવા મળ્યો ને આવડે ભાઈ આ ઉતારવા મળ્યો બોલો.
એ માર ખાવા.
ઉતારો મેરા. હા
તો આપણે શું વાંધો લેવામાં?
હા હા હો ભાઈ.
તો
ફેમિલી અત્યારે જો આપણો બોક્સ છે કે નીચે ઘરે ઉતરી ગયું છે. એક બોક્સ છે ને એક જો આ ખાલી ઠેલી છે ને આ ટીપાઈ છે. ટીપાઈ તો ન કહેવાય, ચાર પાઈ કહેવાય.
હા, હું હા આ હેનું બોક્સ છે?
એ શું લાગે તમને?
શું લાવ્યો ભાઈ કેની આ?
હજી ને ખબર પડી
મને થોડી ખબર પડી એમ તો કહું ત્યારે તને પૂછું છું.
તમારા માટે કે ફ્રીજ લાવ્યો? ફ્રીજ તો હા, હું તો રખડવા ગયો પછી નો ફ્રીજ લઈ આવ્યો.
ફ્રીજ લાવ્યો? તું તો કહેતો ને રખડવા જાવ એમ, આટા મારવા, તો ત્યાં એમને સરપ્રાઈઝ દીધી એમ,
હા હા, તમને સરપ્રાઈઝ દેવા નથી એટલે જ નહોતું કીધું.
એટલે નતું કીધું.
હા હા, હવે શું છે ભાઈ?
સારું સારું.
હા, હવે જો આપણું ફ્રીજ આવી ગયું છે ફેમિલી. તો મારા મમ્મી પપ્પાને કે સરપ્રાઈઝ દેવાની હતી, તો જો બા તમારા માટે કે પછી ફ્રીજ લઈ આવ્યો છું.
હા, બધાય માટે.
ટાઢું પાણી.
હા, બધાય માટે ફ્રીજ લઈ આવ્યો છું મોટા.
હવે ટાઢું પાણી ને પીવાનું એક બધું ટાઢું ટાઢું ખાવાનું.
હવે ટાઢું પાણી પીવાનું, ટાઢું ટાઢું ખાવાનું.
તો
ખાવાનું ટાઢું ન હોય, ખાલી પીવાનું ટાઢું હોય.
આવે જ ને, દૂધ આવે, સાય આવે, બધી એમાં હાલે
હા આવે ને ફીપસિંગ. હા હા આવે આવે. હા
બકાલો,
ને એમ,
હા બકાલું રે,
બધું બકાલું રે.
ટમેટા ને એવું બધું.
હા એવું બધું રે.
તો
એટલા માટે થાય કે આપણે ફ્રીજ લઈ આવ્યા છીએ. મારા બાને કે ભાઈને કે બેનને કે મારા પપ્પાને કોઈને ખબર નહોતી કે આ ફ્રીજ લેવા જાવ. એનો તાત્કાલિક ગયો, પછી સરપ્રાઈઝ દીધી હતી બધાને. હજી ભાઈ બેનને ખબર નથી કે ફ્રીજ લઈ આવ્યા. એ બ્લોગ જાય ને તે પછી એને ખબર પડશે.
એને કીધું ને બેન નહીં, કોઈ નહીં.
એને ને કીધું, બેનને નહીં, કોઈ નહીં, સરપ્રાઈઝ આપી દીધી તમને.
હાલ લાગ્યું કે નહીં હાલ લાગ્યું એમ થોડી ખબર પડે કાંઈ.
હમણાં અનબોક્સિંગ કરવાનું છે ભાઈ ફેમિલી. તો આજે છે કે આપણે આ ફ્રીજનું અનબોક્સિંગ નથી કરવાનું, કેમ કે છે કે લેટ નથી આવી. લેટ આવી જાય ને પછી અનબોક્સિંગ કરો, પછી ટાપ નાખો તો એને જ કહેવાય અનબોક્સિંગ કર્યું, નકર તો કાંઈ કામનું નહીં. તો હે કે અત્યારે હે કે અમારે જરીએ લેટ જ નથી. જો હવે લેટ ક્યારે આવે ક્યારે નહીં એનું કાંઈ નક્કી પણ નથી, એટલે ચેક તો કરવું જ પડે. તો કાલે કે મારા મમ્મી પપ્પાના હાથે છે કે આપણે અનબોક્સિંગ કરવાનું છે, લેટ આવે ત્યારે. હવે લેટ ક્યારે આવે એનું કાંઈ નક્કી નથી. અને હવે જુઓ આ મોબાઈલમાં ચાર્જિંગ નથી ને હજી કાંઈ લેટે નથી આવી. ને આખો દીને છે કે પાવર બેક ને બધું હારે હતું, એટલે એમાં કંઈ બહુ કાંઈ ચાર્જિંગ નથી. તો આજનો બ્લોગ છે કે અહીંયા સુધી રાખી દઈ ને કાલે આવતા બ્લોગમાં તમને ખબર પડી જશે કે કેવું ફ્રીજ છે કેવું નહીં. એટલે આવતે તમને ફ્રીજની કિંમત જાણવી હોય તો આ બ્લોગની અંદર કમેન્ટ કરી દેજો. આવતા બ્લોગમાં કે આપણે બધું જણાવી દઈશું કેટલામાં આવ્યું કેવું છે એ બધું છે કે આવતા બ્લોગમાં તમને ખબર પડી જશે. તો આજનો બ્લોગ છે કે અહીંયા સુધી રાખી દઈ ને બહુ સાચી નથી એટલે પૂરો કરી દઈ વહેલા. ને આશા રાખી તમને અમારો બ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવ્યો તો યાર સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી જ દેજો. મળીએ એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.